અરવલ્લીમાં મંત્રીના પુત્રો દ્વારા માર મારવાનો મામલો, વિડીયો થયો વાયરલ. મામલે 6 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. એક યુવક અને મંત્રીના પુત્ર વચ્ચે થઈ હતી બબાલ. સોશિયલ મીડિયામાં થયો વિડીયો વાયરલ. ભીખુસિંહ પરમારના પુત્રો સામે પોલીસ ફરિયાદ. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાઈ. અરવલ્લી ભાજપ યુવા મોરચા પ્રમુખ સામે ફરિયાદ નોંધાઈ.
વાયરલ થયેલો એ 17/2/2025નો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે, એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન ભરતભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.
કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ, કોણ કોણ છે?
એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ 6 આરોપીઓ છે. એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર, નરેન્દ્રસિંહ ઝાલા, કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશ પટેલ, ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો ઈસમ છે. આમ ટોટલ 6 વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. એ જે વિડીયો થયેલો એ 17/2.